નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે, જેમાં ધોરણ અગિયાર અને બાર અર્થશાસ્ત્ર વિષયના કેટલાક ચેપ્ટર અને આમાં આવતા પ્રશ્નોના જવાબને આપ સમજી રહ્યા છો. આજે ધોરણ અગિયાર માટે અર્થશાસ્ત્રની અંદર ચેપ્ટર નંબર ચારની અંદર એક પ્રશ્ન સમજવાના છીએ, બજારમાં વસ્તુની કિંમતનું નિર્ધારણ. પાંચ ગુણમાં મોટાભાગે આ પ્રશ્ન પૂછાય છે. બજારમાં વસ્તુની કિંમતનું નિર્ધારણ પાંચ ગુણની અંદર વારંવાર પૂછાતો પ્રશ્ન, પહેલી પરીક્ષા માટે પણ ખરું એટલું જ મહત્વનો. શું લખીશું? તો જવાબના સંદર્ભમાં શરૂઆત સીધે સીધી આપની સમક્ષ કરી દઉં છું. જવાબમાં પહેલો ડેશ આપણે એ લખીશું કે કિંમત નિર્ધારણ એટલે શું? તો કિંમત નિર્ધારણ એટલે બજારમાં માંગ થતી અને વેચાતી વસ્તુ કે સેવાની કિંમત કેવી રીતે નક્કી થતી હશે તેની સમજૂતી. રિપીટ કરું છું, કિંમત નિર્ધારણ એટલે બજારમાં માંગ થતી અને વેચાતી વસ્તુઓ અને સેવાઓની કિંમત કેવી રીતે નક્કી થતી હશે તેની સમજૂતી. ત્યારબાદ કિંમત નિર્ધારણ પ્રક્રિયા એટલે શું? તો બજારમાં વસ્તુની કિંમત વસ્તુના માંગ અને પુરવઠાના પરિબળો દ્વારા નક્કી થાય છે, જેને કિંમત નિર્ધારણની પ્રક્રિયા કહે છે. રિપીટ કરું છું, વસ્તુની કિંમત બજારની માંગ, વસ્તુની માંગ અને તેના પુરવઠાના પરિબળો દ્વારા નક્કી થાય છે, જેને કિંમત નિર્ધારણની પ્રક્રિયા કહે છે. અને આખો કન્સેપ્ટ જે છે, આખો પ્રશ્ન જે છે એ પાંચ ગુણની અંદર સમજીશું. એ વખતે જે સ્થિતિ બતાવી છે તે પૂર્ણ હરીફાઈની સ્થિતિની અંદર આપણે સમજવાના છીએ, આખું પૂર્ણ હરીફાઈ વાળા બજારમાં. ઓકે, બજારમાં આગળનો ડેશ કન્ટિન્યુ તમારે લખવાના સંદર્ભમાં થોડું ધ્યાન દોરતો જઉં છું. આગળનો ડેશ વધીએ તો આગળના ડેશમાં એવું લખીશું આપણે કે જનરલી આપણને એવું લાગે કે બજારમાં વસ્તુની કિંમત ઉત્પાદક નક્કી કરે છે અથવા ગ્રાહકો નક્કી કરે છે, પેઢીઓ દ્વારા નક્કી થાય છે. પણ જો બજારમાં ઉત્પાદક કે વેપારી દ્વારા નક્કી કરેલી કિંમતે એ ચીજ વસ્તુનું વેચાણ કરવા ઈચ્છે તો ઈચ્છે એટલું વેચાણ નહીં કરી શકે. પ્રવર્તમાન કિંમતે જે પણ વસ્તુનો ખરીદવા માટેની, જે જથ્થો ખરીદવા માટેની ઈચ્છા રાખે છે ગ્રાહક, એનો જે જથ્થો છે એની ખરીદવી એ એની માંગ નક્કી કરે છે. તો સ્વાભાવિક છે, અહીંયા થોડી સમજવાની વાત એ છે મિત્રો, ફરીથી બોલું છું, જનરલી આપણને એમ લાગે સામાન્ય રીતે આ મુદ્દા માટે કે વસ્તુની કિંમત ઉત્પાદકો નક્કી કરે છે, વેપારીઓ નક્કી કરે છે, ગ્રાહક નક્કી કરે છે? તો કે ના, કારણ કે જો ઉત્પાદક નક્કી કરશે તો ઈચ્છે એટલા પ્રમાણમાં વેચાણ નહીં કરી શકે. જો ગ્રાહક દ્વારા નક્કી થશે તો ઉત્પાદકને પોસાશે નહીં, ઉત્પાદક એ કિંમતે વેચવા તૈયાર નહીં થાય. તો અહીંયા સમજ એટલી વાત મેળવવાની છે. ટૂંકમાં કહું તો વસ્તુની કિંમત એ વસ્તુની માંગ અને પુરવઠાના પરિબળો દ્વારા જ નક્કી થાય છે. અને માર્શલે, આગળ ડેશ વધારવું હોય તો, માર્શલે આ બાબતને, પ્રોફેસર માર્શલે વસ્તુ કિંમત નિર્ધારણ, વસ્તુની કિંમતનું નિર્ધારણની જે પ્રક્રિયા છે એ કાતરના બે પાના દ્વારા બહુ સુંદર રીતે સમજાવી છે એમને, કે જેમ કાતરનું ઉપલું પાનું કે નીચલું પાનું એકલું કાપવાનું કામ કરતું નથી, બંને પાના હોય તો જ કાગળ કે કાપડને કાપી શકાય છે. તેવી જ રીતે વસ્તુની કિંમત નક્કી કરવા માટે માંગ, વસ્તુની માંગ અને વસ્તુનો પુરવઠો બંને આવશ્યક છે. વસ્તુની માંગ અને વસ્તુનો પુરવઠો. ફરીથી બોલું છું, માર્શલના મતે વસ્તુની કિંમત એ વસ્તુની કુલ માંગ અને કુલ પુરવઠાના પરિબળો દ્વારા નક્કી થાય છે. આ બાબતને માર્શલે કાતરના બે પાના દ્વારા બહુ સુંદર રીતે રજૂઆત કરી છે કે જેમ કાતરના બે પાના કોઈ પણ કાગળ કે કાપડને કાપવા માટે જરૂરી છે, એ જ રીતે હવે એ વખતે આખી પ્રક્રિયા બતાવીએ તો પાછી એમને વર્ણન કર્યું છે કે જો બંને પાના આવશ્યક છે, કોઈ એક પાનું સક્રિય હોય અને બીજી પાનું મતલબ કે નિષ્ક્રિય હોય અને છતાં પણ કાપવાનું કામ થઈ જશે, પણ બંને પાના હોવા જરૂરી છે. બસ એ જ રીતે કોઈ પણ વસ્તુ કે સેવાની કિંમત નક્કી કરવા માટે તે વસ્તુ કે સેવાની માંગ અને તેના પુરવઠા પર આધાર રાખે છે. ઓકે, ભૂલાય નહીં. આગળના મુદ્દાની અંદર સમતુલા પ્રાપ્ત કરે છે ઉત્પાદક અથવા પેઢી, વળી પાછો એમાં આપણે વિક્ષેપ પાડીશું અને ત્યારબાદ પુનઃ સમતુલા આંતર પ્રક્રિયાના અંતે આપણે મેળવીશું અને એ સ્થિતિ કાયમ માટે રહેશે જ્યાં સુધી કોઈ મોટા પ્રમાણમાં માંગ અને પુરવઠામાં ફેરફાર નહીં થાય ત્યાં સુધી એ વલણ, કિંમતમાં ફેરફાર થવાનું વલણ જોવા મળશે નહીં. ઓકે, ફરીથી જરા એટલી વાત રિપીટ કરી લઉં છું પહેલા એક્ઝેક્ટલી શું છે આપણે તો જોઈ લેજો. સમતુલા ક્યારે પ્રાપ્ત કરે અથવા પેઢીની સમતુલા એટલે શું? તો અમુક કિંમતે બજારમાં વસ્તુની કુલ માંગ અને કુલ પુરવઠો સરખા થાય છે તેને સમતુલા કહેવાય છે. રિપીટ કરું છું, સમતુલા એટલે શું, પેઢીની સમતુલા એટલે શું, કિંમતના સંદર્ભમાં પણ સમતુલા એટલે શું? તો સમતુલા એટલે અમુક કિંમતે બજારમાં વસ્તુની કુલ માંગ અને કુલ પુરવઠો બંને સરખા થાય છે તો તે સ્થિતિને આપણે શું કહીશું? સમતુલા. આ સમતુલા અમુક સમયે જ અને અમુક સંજોગોમાં જ પ્રાપ્ત થાય છે. સમય સંજોગ જો બદલાશે તો તે સમતુલામાં વિક્ષેપ પડશે અને આંતરક્રિયાને અંતે સમય જતા ફરીથી પુનઃ સમતુલા પ્રાપ્ત કરશે. અને આ પ્રાપ્ત કરેલી સ્થિતિ એવી હોય છે કે જેમાં આપેલા સમયગાળા દરમિયાન કોઈ ફેરફાર થવાનું વલણ જોવા મળતું નથી. એટલે તમારે એમાં બે ડેશ લખવાના રહેશે. સમતુલાવાળી વાત બતાવી દેવાની, અને અમુક સમય સંજોગોમાં જ પ્રાપ્ત થાય છે અને સમય સંજોગો બદલાતા એમાં વિક્ષેપ પડે છે અને આંતરક્રિયાને અંતે ફરીથી સમતુલા પ્રાપ્ત થાય છે અને એમાં કોઈ બદલાવ જોવા મળતો નથી. તે સ્થિતિ તમારે એ રીતે લખવાની રહેશે. ઓકે, ત્યારબાદ અનુસૂચિ જરા કેવું ભૂલી ગયો છું, તમે તમારી બુક સાથે રાખજો કે જેથી તમને ખ્યાલ આવતું રહે. તો બુકની અંદર તમને ધ્યાન દોર્યું છે એ પ્રમાણે અથવા અલગ આંકડાઓ પણ લઈ શકો છો, પણ પ્રોપર આકૃતિ દોરવા માટેની ચોક્કસ તમને કહું છું કે તમે એની પ્રેક્ટિસ આકૃતિની ફરજિયાત કરજો. જે પ્રમાણેની આકૃતિ અને આપણને એની મળવી જોઈએ તે બાબત નથી મળતી, એટલે ખાસ એની પ્રેક્ટિસ કરી લેજો. ધ્યાન દોરું તો વસ્તુની કિંમત અનુસૂચિના સંદર્ભમાં, માંગ અને પુરવઠો. સિમ્પલ થોડું લખી લઉં છું. વસ્તુની કિંમત રૂપિયામાં, માંગ કિલોગ્રામમાં, પુરવઠો કિલોગ્રામમાં. જ્યારે વસ્તુની કિંમત થોડું જોઈ લેજો જરા, એટલે તમને ખ્યાલ આવી જશે કે શું કહેવા માંગુ છું. ક્યાંક તમને કઠિનાઈ પડે જોવામાં તો જરા જોઈ લેજો.
જ્યારે વસ્તુની કિંમત, હવે તમને કઈ રીતે તમારે લખવું છે એના ઉપર એવું જરૂરી નથી. વસ્તુની કિંમત આપણે વધતી બતાવીએ છીએ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને પચાસ. તો જેમ જેમ કિંમત વધતી જશે તેમ તેમ માંગમાં ઘટાડો થતો જશે અને પુરવઠામાં વધારો. વિસ્તરણ ભૂલાય નહીં. એટલે શું લખું છું જરા જોઈ લેજો. વસ્તુની કિંમત જેમ જેમ વધતી જશે તેમ માંગ ઘટતી જશે, એટલે કે હજાર એકમો, પછી આઠસો એકમો, પછી છસો એકમો, પછી ચારસો એકમો અને પછી બસો એકમો. એ જ રીતે આપણે જોઈએ તો પુરવઠામાં શું થશે? જેમ જેમ કિંમત વધતી જશે એમ પુરવઠો વધતો જશે. તો બસો, ચારસો, છસો, આઠસો અને હજાર. આ તમારી અનુસૂચિ. અનુસૂચિ પ્રમાણે આકૃતિ દોરવાની છે. આકૃતિ મેં થોડા સમયના સંદર્ભમાં વહેલી દોરી રાખી છે કે જેથી મારો ટાઈમ ના બગડે અને ઓછા સમયનો તમને વિડીયો મળી રહે કે જેથી ઝડપથી પુનરાવર્તન તમારાથી થઈ જાય. તો ધ્યાન દોરું છું. હવે આકૃતિમાં અનુસૂચિના આધારે આકૃતિ આપણે દોરીએ છીએ તો કઈ કઈ બાબત મળે છે જરા ખાસ સમજૂતી રાખજો. આકૃતિની સમજૂતી, કેટલાક મુદ્દાઓને તમારે લખવા આવશ્યક છે સમજૂતી માટે. આકૃતિની સમજૂતી કઈ રીતે લખો છો જરા જોઈ લેજો. આ પહેલો ડેશ, ઓ એક્સ ધરી ઉપર વસ્તુની માંગ અને વસ્તુનો પુરવઠો કિલોગ્રામમાં, વાય ધરી ઉપર ઓ વાય ધરી ઉપર વસ્તુની કિંમત રૂપિયામાં દર્શાવી છે. પહેલો ડેશ દરેક માટે ઓકે. આગળનો ડેશ, જે પ્રમાણે અનુસૂચિમાં આંકડાકીય માહિતી આપી છે તેના આધારે આપણે અનુસૂચિ પ્રમાણે જો આકૃતિ દોરીએ છે તો આપણને ડીડી માંગ રેખા, ડીડી માંગ રેખા અને એસએસ પુરવઠા રેખા પ્રાપ્ત થાય છે. આ માંગ રેખા અને પુરવઠા રેખા બંને એકબીજાને કોઈ એક બિંદુએ છેદે છે, કોઈ એક બિંદુએ સ્પર્શે છે, તો તે સ્પર્શ પામતા બિંદુને આપણે ઇક્વિલિબ્રિયમ ઈ નામ આપ્યું છે, જેનો મતલબ થશે સમતુલા અથવા સમતુલાની કિંમત. એટલે કે આકૃતિમાં તમે જોઈ શકો છો કે જ્યારે વસ્તુની કિંમત રૂપિયા ત્રીસ છે, આગળનો ડેશ બોલું છું, ડીડી માંગ રેખા અને એસએસ પુરવઠા રેખા બંને એકબીજાને સ્પર્શે છે, છેદે છે. જે બિંદુએ છેદે છે તે સમતુલાનું કિંમત કહેવાશે, સમતુલા કહેવાશે. પણ એને સમજાવું છું કે એ વખતે કિંમત અને માંગ પુરવઠાની શું પરિસ્થિતિ છે. તો આગળના ડેશની અંદર જ્યારે ઈ બિંદુએ સમતુલા પ્રાપ્ત થાય છે અથવા સમતુલાની સ્થિતિ છે, તો તે વખતે વસ્તુની કિંમત રૂપિયા ત્રીસ છે અને વસ્તુની માંગ અને પુરવઠો બંને માંગ અને પુરવઠો બંને છસો કિલોગ્રામ જેટલો છે. આગળનો ડેશ. હવે આ સમતુલા થઈ. હવે આ સમતુલામાં હું વિક્ષેપ પાડવા માંગુ છું, ડિસ્ટર્બ કરવા માંગુ છું, સમજવા ખાલી આવું બોલું છું તમારી માટે, અને તમે તમારી રીતે જરા જે રીતે તમારી સમજણ હોય એ પ્રમાણે ફેરફાર કરીને લખી શકો છો. હવે આ સમતુલામાં હું વિક્ષેપ પાડું છું, એટલે કે ધારો કે વસ્તુની કિંમત ત્રીસ રૂપિયા છે, તો ત્રીસ રૂપિયાથી વધારીને ચાલીસ રૂપિયા કરું છું. આગળનો ડેશ આકૃતિની સમજૂતીમાં ત્રીસ રૂપિયાથી વધારીને ચાલીસ રૂપિયા કરું છું, તો માંગ રેખા અને પુરવઠા રેખા વચ્ચે અહીંયા જોઈ લો એસી જેટલું, અહીંયા એ બિંદુ અને સી બિંદુ, એસી જેટલું અંતર ઊભું થાય છે. એસી જેટલું અંતર, એસી જેટલું અંતર એટલે ઘરે એસી લાગ્યું છે નહીં ભાઈ. એસી નો મતલબ શું લઈશું અહીંયા? એસી જેટલું અંતર ઊભું થાય છે એનો મતલબ કે શું થાય છે જરા જોઈ લેજો. માંગ માંગ છસો કિલોગ્રામ થી ઘટીને કેટલી થાય છે જોઈ લેજો, બસો કિલોગ્રામ, અને પુરવઠો છસો કિલોગ્રામ થી છસો કિલોગ્રામ થી વધીને એક હજાર કિલોગ્રામનો થાય છે. ફરીથી બોલું છું, સમતુલા મળી આપણને ઈ બિંદુએ, જે વખતે કિંમત રૂપિયા ત્રીસ છે અને માંગ અને પુરવઠો બંને છસો છસો એકમને, કુલ માંગ છસો કિલોગ્રામ છે અને કુલ પુરવઠો છસો કિલોગ્રામ છે, માટે એને આપણે સમતુલા અથવા સમતુલાની કિંમત કીધી જે ત્રીસ રૂપિયા હતી. હવે આપણે એવું સમજીએ છીએ, એવું એઝમ્પશન કરીએ છીએ અથવા તો આ સમતુલાને ડિસ્ટર્બ કરીએ છીએ, વિક્ષેપ પાડીએ છીએ, એટલે કે કિંમત વધીને જો ચાલીસ રૂપિયા કરીએ છીએ તો માંગ રેખા અને પુરવઠા રેખા વચ્ચે એસી જેટલું અંતર ઊભું થાય છે. આ એસી જેટલું અંતરનો મતલબ શું થશે કે માંગ છસો કિલોગ્રામથી ઘટીને બસો કિલોગ્રામ થાય છે અને પુરવઠો છસો કિલોગ્રામથી વધીને એક હજાર કિલોગ્રામ થાય છે. અહીંયા તમને આ તૂટક રેખાઓ મળતી તમને દેખાઈ રહી છે. તો માંગ રેખા પરના એ તો કેટલું થઈ જાય છે? માંગ બસો કિલોગ્રામ અને સી બિંદુએ તમને જોવા મળતું જે કિંમત છે, આંકડો છે તે એક હજાર કિલોગ્રામનો થઈ જાય છે. એટલે આ તમને પુરવઠા રેખા ઉપર આપેલું છે સી બિંદુ, એ બિંદુ તમને માંગ રેખા ઉપર મળી રહ્યું છે. તો સ્વાભાવિક છે માંગ ઘટીને છસો થી બસો કિલોગ્રામ થાય છે અને પુરવઠો વધીને છસો કિલોગ્રામથી હજાર કિલોગ્રામનો થાય છે. આગળ એ જ રીતે હવે સ્વાભાવિક છે, સોરી, પુરવઠો છસો કિલોગ્રામથી વધીને એક હજાર કિલોગ્રામનો થાય છે, તો સ્વાભાવિક છે તમે સમજી લો પરિસ્થિતિ શું થઈ અત્યારે હાલ. જ્યારે કિંમત વધારીને ત્રીસ થી મેં ચાલીસ કરી ત્યારે માંગ થઈ ગઈ બસો કિલોગ્રામ અને તે વસ્તુનો પુરવઠો કેટલો થયો? એક હજાર કિલોગ્રામ. કોઈ પણ વસ્તુની માંગ તેના પુરવઠા કરતા જો ઓછી હોય, એટલે કે પુરવઠો વધારે હોય અને માંગ ઓછી હોય, તો કિંમત ઘટવાનું વલણ જોવા મળે છે. કિંમત ઘટશે, કિંમત ઘટીને વળી પાછી અહીંયા આવી જશે. એ જ રીતે ફરીથી પાછી એવી ધારણા લઈએ છીએ આપણે સમજવા માટે કે વસ્તુની કિંમત ત્રીસ રૂપિયાથી જે સમતુલા છે ત્યાં જ આવીએ છીએ, ત્રીસ રૂપિયાથી હવે એની કિંમત ઘટાડીને વીસ રૂપિયા કરીએ છીએ તો શું સ્થિતિ સર્જાય છે? તો વસ્તુની કિંમત આપણે જ્યારે વીસ રૂપિયા લઈએ છીએ, વીસ રૂપિયા વસ્તુની કિંમત લઈએ છીએ, ઘટાડીએ છીએ, ત્રીસ થી વીસ કરીએ છીએ, તો એ વખતે માંગ રેખા અને પુરવઠા રેખા વચ્ચે બીડી જેટલું અંતર ઊભું થાય છે, જેટલું અંતર ઊભું થાય છે, બીડી જેટલું અંતર ઊભું થાય છે. એમાં જોઈ લેજો, પુરવઠામાં છસો કિલોગ્રામથી ઘટીને બસો થાય છે અને માંગ છસો કિલોગ્રામથી વધીને હજાર કિલોગ્રામ થાય છે. માંગ છસો થી વધીને કેટલી થાય છે? એક હજાર કિલોગ્રામની થાય છે અને પુરવઠો છસો કિલોગ્રામથી ઘટીને કેટલો થાય છે? બસો કિલોગ્રામ. આમ કોઈ પણ વસ્તુની માંગ જો તેના પુરવઠા કરતા વધારે હોય, બસો કિલોગ્રામ પુરવઠો છે અને માંગ છે એક હજાર કિલોગ્રામ, તો સ્વાભાવિક છે વળી પાછી કિંમત વધીને ત્રીસ રૂપિયા થઈ જશે. અને માટે આપણી અનુસૂચિ અને આકૃતિમાં આપણે એ જ બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે કોઈ એક કિંમત આપેલા સમયગાળા દરમિયાન કોઈ મોટા ફેરફારો માંગ અને પુરવઠામાં થતા ન હોય તો તે કિંમત સમતુલા રહે છે અને એમાં લાંબા સમય સુધી આપેલા સમયગાળા દરમિયાન કોઈ ફેરફાર થવાનું વલણ જોવા મળતું નથી. આ એની મુખ્ય સમજૂતી.
થોડું ધ્યાન દોરવા માટે કેટલીક બાબતો. તમને સમતુલાની કિંમત આકૃતિમાં અહીંયા સમજણ પૂરી બેટા, સમજૂતીમાં અહીંયા પ્રશ્નનો જવાબ પૂરો થઈ ગયો તમારો, પણ કેટલીક બાબતો ધ્યાન દોરવી છે. દાખલા તરીકે જ્યારે સમતુલા છે, જ્યારે જરા બોર્ડ ઉપર ધ્યાન આપજો બે મિનિટ, સમજૂતી તમારી પૂરી કરું છું અહીંયા, પણ જ્યારે સમતુલાની સ્થિતિ છે, સમતુલા પ્રાપ્ત કરી છે, એ વખતે કિંમત આપણે આંકડામાં બોલ્યા રૂપિયા ત્રીસ, એ વખતે માંગ અને પુરવઠો બંને કેવા છે? છસો કિલોગ્રામ. પણ આ સમતુલાની કિંમતને મારે સંજ્ઞામાં બોલવી હોય તો ઈ ક્યુ બોલાશે. સંજ્ઞાની અંદર જો કિંમત બોલવી હશે મારે તો ઈ ક્યુ કિંમત બોલાશે, અને એ વખતે માંગ અને પુરવઠો ઓ ક્યુ જેટલો છસો કિલોગ્રામ, સંજ્ઞાની અંદર માંગ અને પુરવઠો કેટલો છે તો છસો કિલોગ્રામ, કિંમત ઈ ક્યુ એટલે ત્રીસ રૂપિયા, સંજ્ઞાની અંદર ઈ ક્યુ કિંમત. ઓકે, ખાલી સમજૂતી માટે આ રીતે આખો પાંચ ગુણનો પ્રશ્ન છે. શાંતિથી બુક લઈને બેસજો, થોડી તમારી સમજ લઈને અથવા બે ત્રણ વખત વિડીયોને રિવાઇઝ કરી લેજો, ફરીથી જોઈ લેજો. કદાચ જોવાની જરૂર ના પડે તો બુકને સાથે રાખો, સાંભળતા રહો તો પણ ખ્યાલ આવી જશે. ઓકે, વળી પાછા નવા કોઈ વીડિયો સાથે આવતા કોઈ એની અંદર મળીશું આપણે, નવા કોઈ ચેપ્ટર કે નવા કોઈ મુદ્દા સાથે. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you, thank you, thank you.